હવે સા કરી નાખું લ્યો. હા, સગડી પણ સગડીને ફૂંક મારવી પડશે. જગીત છે. એ હાબુ ધોકા લઈને હવે લુગડા ધોવા જવું છે. હાબુ ધોકા લઈને હવે લુગડા ધોવા જવું છે. પાંચ પાડોશી ભેગા થાય તો હો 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 હો, પાંચ પાડોશી ભેગા થાય તો ન્યારે ધોવા જવું છે. ધોકો હાબુ લઈને હવે લુગડા ધોવા જવું છે. હારા ખાબોચિયા ભર્યા હોય તો ભૂતળે હવે નાવું છે. એટલે સાતો મૂકી ખાંડ નાખતા ભૂલાઈ જા તમને. હાલે લે, ભૂકી તો નથી આમાં. હવે શું કરવું? ભૂકી છે ને શું કરવું કયો? ભૂકી લેવા જાવ ને તો આ સા બળી જાય, પાણી બળી જાય, ખાંડ નાખી એ બળી જાય. હવે ક્યાં જવું? એક કામ કરું, ટેફન ફોન કરું. એટલે આ ફોન ક્યાં ગયો હશે? ફોન આમ પડ્યો હશે, હું લ્યો ફોન લેતા આવું. એટલે માઇન્ડ માઇન્ડ ફોન ચડ્યો હોય તે ભો. હા ટેપા, ઘરે છો? હા, હું ઘરે જાઉં. ચા બનાવી. હા તે આય અને ભૂકી લેતા આવજે. હા, આ ભૂકી લઈને આય. તે પણ ફોન કર્યો, હમણાં આવશે ભૂકી લઈ. ત્યાં હું ઓલા ગોળામાં દૂધ પડ્યું છે ને, ગોળામાંથી દૂધ લેતા આવું. એ આવે ત્યાં દૂધ લઈને આવું તો ખરો. એટલે આ ક્યાં ગયો હોય તે બેટા તો જ નથી. મને તે ભૂટી લઈને આવજે, ભૂટી લઈને આવજે. ભૂટી લઈને તો આવ્યો તો આ ચા બળીને જોયો તો કેટલું થઈ ગયું અહીંયા બધું. ક્યાં ગયો હોય તે એ આવે ત્યાં ભૂટી નાખી દઉં. ભૂટી તો નાખી દીધી. એ આવે તે હલે તે જો લાગે દૂધે નથી નાખ્યું. એટલે ત્યાં જો આયા આય. આ દૂધ લેવા ગયો ને, દૂધ મીનરલ પીને વહી ગયા ગોળામાં, બુઝારું ન ઢાંક્યું તે. કાંઈ એલા તું આવી ગયો? તું આમાં ફીણ કેમ બોલે? હે, એ તો તને લુગડા ધોવાની ભૂતી આવે ને એ મેં નાખી ને એટલે એના પીણ વળે. દો પીણ વળ્યા. તે કીધું ભૂતી લેતા આવજે, એટલે મેં ભૂતી નાખી દીધી મારી પા.
એટલે આ ફીણ વળી ગયા, આમાં નાખ્યું હું? પેલા ઊભો થતો અને મેં ભૂકી ન ખાય. હે, હાલતો હાલતો ઊભો થતો, હાલતો હાલતો નીકળતો નીકળ, આવતો નહીં કોઈ. ઝટકા હું તમ માલે પણ તે મજા આવી ગઈ ને ભૂતી હું લાવ્યો તો એમને તો કઈ લાવ્યો નથી, તોય મારે ઢલે બોલાવ્યું ને એમને મલાય નહીં કોઈને. હવે બીજી વાર મને બોલાવતો ને તારી ભેગું ઈચ્છા કિચ્છા કરી નાખું તો મને કોઈ દી બોલાવવા ન આવતો. હું વયો તો મારા બાપાને કહી દઉં, રોજ તું હમણાં મારા બાપાને કહી દઉં હમણાં, તેને ઢલે બોલાવીને મને માર્યો એમ. જા હવે આવતો નહીં કોઈ દી, તારે જેને કેવું એને કહી દીજે, તારા બાપાનું ગમે એને કેવું એને કહી દીજે, કરતો નહીં મહેરબાની કરીને આવતો નહીં કોઈ દી હવે અહીંયા. કાંઈ કેમ લાગ્યું ભાઈ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. તો મારી ચેનલ છે Chel Chabilo Gujarati. તો હવે.